જેતપુર ભાજપમાં કકડાટ વચ્ચે કોંગ્રેસના નેતાઓ રાદડિયા પર કટાક્ષ. રાદડિયા પોતાના 2 ઉમેદવારને નથી અપાવી શકતા ટિકિટ, એવું કહેવું છે મનહર પટેલનું. વિધાનસભા ચૂંટણીમાં રાદડિયાને હાથ ધોવાનો સમય આવી શકે છે. સમય છે, પાછા વળો, ફાયદામાં રહેશો. રાદડિયા માટે નિર્ણય લેવાનો યોગ્ય સમય હોવાનો કટાક્ષ કર્યો મનહર પટેલે અને સાથે જ કહ્યું કે સમય વર્તીને રાદડિયા નિર્ણય કરે, ભાજપને શક્તિશાળી આગેવાનો પસંદ નથી. મનહર પટેલ શક્તિશાળી નેતાઓને નાશ કરવાનું કામ ભાજપનું છે.
ભારતીય જનતા પાર્ટીને શક્તિશાળી આગેવાનો પોતાના હોય કે વિપક્ષના એ પસંદ નથી. શક્તિશાળી આગેવાનોને નાશત કરવાનું કામ આ ગુજરાત અને દેશમાં ભાજપા કરી રહી છે. આ જયેશભાઈ રાદડિયા અને કમલમ વચ્ચેનો આ એક નવો કિસ્સો છે. જયેશભાઈ રાદડિયાને અમારી વિનંતી છે કે સમય આવે છે અને આ સમય વર્તી અને નિર્ણય લેવા માટે સૌથી વધુ ઉચિત સમય છે. રખેને ન બને કે 2027ની વિધાનસભાની ચૂંટણીમાં ભાજપાના કમળનું પ્રતીક તમારા ભાગ્યમાં ન પણ આવે. આ સંકેત રાજનીતિજ્ઞ છે. વિઠ્ઠલદાસ રાજનીતિ કરતા હતા, કોંગ્રેસ પક્ષમાં હતા, એ બે વચ્ચેનો જે તાલમેલ હતો એવો તાલમેલ ભાજપામાં અને આપનો નથી. આ વાતનું એટલું જ તથ્ય છે. એટલે માયકાંગલી રાજનીતિને છૂટાછેડા લઈ અને તાકાતવર રાજનીતિ માટે કોંગ્રેસ પક્ષ હંમેશા એવા આગેવાનોની કદર કરે છે.